નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 વિશે, જે અમદાવાદ શહેરી આવાસ માટે જે બાંધકામ કરવામાં આવેલું છે, જેમાં 1055 આવાસોનું બાંધકામ કરવામાં આવેલું છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત જે EWS પ્રકારના આવાસો માટે અરજી કરવાની જે જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત જે અમદાવાદ શહેરમાં આર્થિક રીતે નબળા કુટુંબો માટે જે EWS 2 કેટેગરીમાં નરોડા, મુઠિયા, હંસપુરા, ગોતા વિસ્તારમાં 1055 આવાસોનું જે બાંધકામ કરવામાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ EWS 2 જે 35 ચોરસ મીટરથી વધુ અને 40 ચોરસ મીટરથી ઓછા કાર્પેટ એરિયામાં જે આ બાંધકામ કરવામાં આવેલું છે. તો આર્થિક રીતે નબળા વર્ગના લોકો એટલે કે EWS, જેની વાર્ષિક આવક મર્યાદાની વાત કરીએ તો 3 લાખ સુધીની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો એ હોવા જરૂરી છે. જો એના 3 લાખથી વધુ આવક હશે તો તેમને લાભ મળશે નહીં. ત્યારબાદ લાભાર્થી ફાળાની રકમ જે 5,55,000 અને મેન્ટેનન્સની રકમ જે 50,000 અને લાભાર્થીની પસંદગી જે કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી કરવામાં આવશે. અને આ યોજના માટે દરેક લાભાર્થીને ફોર્મ જે માત્ર ઓનલાઈન જ ભરવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ યોજનાની મુખ્ય વિશેષતાની વાત કરીએ તો જે આકર્ષક એલિવેશન, ભૂકંપ પ્રતિરોધક જે બાંધકામ કરવામાં આવેલું છે. ત્યારબાદ વિટ્રીફાઈડ ટાઇલ્સ જે લગાવવામાં આવેલી છે, સોલાર પેનલ હશે, મુખ્ય દરવાજો અને બંને બાજુ લેમિનેટેડ ફ્લેશ સીટના ડોર પણ તમને ત્યાં જોવા મળશે. ત્યારબાદ power coated aluminium glass sliding જે વિન્ડો આપવામાં આવશે. ત્યારબાદ પાર્કિંગ તેમજ અન્ય તમામ જરૂરી જગ્યાએ પેવર બ્લોકિંગનું જે પેવિંગ પણ કરવામાં આવેલું છે કે બ્લોકિંગ સિસ્ટમ પણ તમને ત્યાં સુવિધા જોવા મળશે. કેમ્પસમાં RCCના રસ્તા પણ તમને ત્યાં જોવા મળશે. ત્યારબાદ સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ પણ આપવામાં આવેલી છે અને ગ્રીન બિલ્ડિંગ જે કન્સેપ્ટ મુજબનું બાંધકામ કરવામાં આવેલું છે. જે સ્ટ્રીટ લાઇટ તેમજ PNG connection પણ ત્યાં તમારે ઉપલબ્ધ હશે. હવે વાત કરીએ અરજી કરવાની તારીખની વાત કરીએ તો અરજી પત્રક તારીખ 15/3/2024થી 13/5/2024 નિયત કરેલા સમયગાળા દરમિયાન અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ જે કોર્પોરેશનની વેબસાઇટ, જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને માત્ર ઓનલાઈન ફોર્મ જ જે સ્વીકારવામાં આવે છે. તો દરેક લાભાર્થીને જો આ યોજનામાં લાભ લેવો હોય તો ઓનલાઈન ફોર્મ જ તમારે ભરવાનું રહેશે.